બુલેટિનની શરૂઆત કરીશું. જૂનાગઢની એક ઓળખ ગણાતા ભવનાથના મહાશિવરાત્રીના મેળાનું આજથી પ્રારંભ થયો છે. બમ બમ ભોલેના નાદ સાથે ધ્વજારોહણ બાદ વિધિવત રીતે પ્રારંભ કરાવવામાં આવ્યો. ભવનાથ મંદિર ખાતે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને જે બાદ મેળાનો દબદબાભેર પ્રારંભ થયો હતો. આ પ્રસંગે સાધુ સંતો મોટી સંખ્યામાં ત્યાં હાજર પણ જોવા મળ્યા હતા. તો ભવનાથની અંદર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢની ઓળખ સમાન મહાશિવરાત્રી મેળાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે અને 26મીએ શિવરાત્રીના દિવસે સાધુ સંતોની રવેડી પણ નીકળશે અને ત્યારે આ સમગ્ર મેળાને લઈ અને તૈયારી પણ પૂર્ણ થઈ ચૂકી છે. Junagadh માં બમ બમ ભોલેના નાદ સાથે મહાશિવરાત્રીના મેળાનો આજે પ્રારંભ થયો છે. ધ્વજારોહણ બાદ વિધિવત રીતે પ્રારંભ આ મેળાનો કરવામાં આવ્યો છે. ત્યારે લોકો પણ મોટી સંખ્યામાં ત્યાં ઉમટી પડ્યા હોય તે પ્રકારના તસવીરો પણ સામે આવી રહી છે. ભવનાથ મંદિર ખાતે ધ્વજારોહણ કરી અને મેળાનો પ્રારંભ. તો સંવાદદાતા હિરેન લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. હિરેન, આજે મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે, શું છે જાણકારી?
વાત કરવામાં આવે તો જુનાગઢના મહાશિવરાત્રીના મેળાનો આજથી પ્રારંભ થયો છે. મેળાની શરૂઆત જે ભવનાથ મંદિર છે, ભવનાથ મંદિરે ધ્વજારોહણ કરી અને મેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવે છે. હાલ ભાવિકો છે તે દર્શનાર્થે ઉમટી રહ્યા છે. 4 દિવસનો જે મેળો છે તે મેળાનો આજથી દબદબાભેર પ્રારંભ થઈ ચૂક્યો છે. સાધુ સંતોનું પણ આગમન થઈ ચૂક્યું છે. ભવનાથ મંદિરે દર્શન કરી લોકો મૃગીકુંડના જે દર્શન છે તે પણ કરી રહ્યા છે. હું આપને જે દ્રશ્યો બતાવું છું તે મૃગીકુંડ છે. મૃગીકુંડની અંદર શિવરાત્રીની રાત્રે સાધુ સંતો છે તે શાહી સ્નાન કરશે અને મેળાની પૂર્ણાહુતિ થશે. આવી રીતના જે મેળો 4 દિવસ ચાલવાનો છે તે મેળાની તમામ તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી અને તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. વાત કરવામાં આવે તો લાખોની સંખ્યાની અંદર જે ભાવિકો છે તે મેળામાં આવવાના છે અને લાઇટ, પાણી, રસ્તા, સફાઈ સહિતની તમામ વ્યવસ્થાઓ છે તે પૂર્ણ કરી લેવામાં આવી છે અને કોઈ પણ અવ્યવસ્થા ન થાય અને લોકોને મુશ્કેલી ન પડે તે માટેની તમામ તૈયારીઓ છે તે પૂરી કરી દેવામાં આવી છે. અને હવે સાધુ સંતોનું પણ આગમન થઈ ગયું છે. દિવસે દિવસે યાત્રિકો છે તેની સંખ્યામાં પણ ખૂબ મોટો વધારો થશે. મેળાની અંદર આ વખતે 10 લાખથી વધુ યાત્રિકો આવે તેવી પણ હાલ એક શક્યતાઓ જોવા મળી રહી છે. જી
જી હિરેન, ત્યાં કોઈ અવ્યવસ્થા ન સર્જાય અને અનિચ્છનીય ઘટના ન ઘટે તેના માટે પોલીસ જવાનો કેટલા તૈનાત કરવામાં આવ્યા છે અને કયા કયા અધિકારી ત્યાં તૈનાત રહેશે?
એસપી સહિતના જે અધિકારીઓ છે તે બંદોબસ્તમાં તૈનાત છે અને એસડીઆરએફ, એનડીઆરએફની ટીમ પણ આ વખતે મેળાની અંદર તૈનાત રાખવામાં આવી છે. કોઈ પણ ઘટના ન બને તેના માટે 2500 જેટલા પોલીસ જવાનો છે તે મેળાની અંદર તૈનાત છે. અલગ અલગ જગ્યાએ રાવટીઓ પણ લગાવી દેવામાં આવી છે. વાયરલેસ દ્વારા સતત પોલીસ એકબીજાના સંપર્કમાં રહે અને કોઈ પણ દુર્ઘટના ન બને અથવા કોઈ બનાવ ન બને તે માટે પોલીસ, ફાયર વિભાગ પણ સતત સજ્જ છે. જી.
હિરેન, લોકોમાં કેવો ઉત્સાહ છે અને કેટલા પ્રમાણમાં લોકો ત્યાં આવી રહ્યા છે?
મેળાનો આજે પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસથી જ યાત્રિકોની જે સંખ્યા છે તેમાં વધારો જોવા મળી રહ્યો છે. હજુ દિવસે દિવસે યાત્રિકો છે તેની સંખ્યામાં સતત વધારો થશે અને ભજન ભોજન ભક્તિનો આજથી જ પ્રારંભ થઈ ગયો છે અને દરરોજ રાત્રિના હજારોની સંખ્યામાં માનવ મેદની ઉમટી પડશે અને ભવનાથના જે રસ્તાઓ છે, ભવનાથ છે તે શિવમય બની ગયું હોય તેવો માહોલ જોવા મળશે. જી.
હિરેન, પ્લાસ્ટિક પર ત્યાં પ્રતિબંધ છે, તો પાણીને લઈને કેવી વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં?
હાઈકોર્ટના આદેશ બાદ જુનાગઢનો જે ભવનાથ વિસ્તાર છે તે ઇકો સેન્સિટિવ ઝોનમાં આવતો હોવાથી ત્યાં પ્લાસ્ટિક પર સંપૂર્ણપણે પ્રતિબંધ છે. એટલે આ વખતે મેળામાં પ્લાસ્ટિક પ્રતિબંધની કડક અમલવારી થાય તે માટે વહીવટી તંત્રએ અનેક નિર્ણયો કર્યા છે, જેમાં ભવનાથના એન્ટ્રી ગેટ પોઈન્ટ પર જ પ્લાસ્ટિક ચેકિંગ કરીને જ બાદમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો ભવનાથની અંદર વન વિભાગ દ્વારા 9 જેટલી અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે, જે પ્લાસ્ટિકનું ચેકિંગ કરશે અને કોઈ વ્યક્તિ પ્લાસ્ટિક સાથે પકડાશે તો તેના પર કાર્યવાહી કરવામાં આવશે. સાધુ સંતો તથા જે કલાકારો છે તેના દ્વારા લોક જાગૃતિ આવે અને લોકોને સંદેશ આપવામાં આવે કે જે મેળો છે તે પ્લાસ્ટિક મુક્ત રહે અને ગિરનારનું જંગલ છે તે પ્રદૂષિત ન થાય તે માટેની અપીલ પણ કરવામાં આવી રહી છે. આમ શિવરાત્રીનો મેળો છે આ વખતે પ્લાસ્ટિક મુક્ત થાય તેના માટે પણ પૂરતા પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. જી.
જી હિરેન, જોડાયા અને આ સમગ્ર વિગતો.